વિસાવદર શહેર તેમજ તાલુકા ભાજપ દ્વારા અયોધ્યામાં શ્રી રામલલાના દર્શન કરવા માટે રામ ભક્તોને ભાજપ કાર્યાલયથી બસ દ્વારા જૂનાગઢ અને ત્યાંથી ટ્રેન દ્વારા અયોધ્યા ખાતે રામલલાના દર્શન કરવા માટે સામાન્ય શુલ્ક સાથે તમામ સુવિધાઓ આપવામાં આવશે. સામાન્ય ખર્ચથી ત્રણ દિવસની આ યાત્રામાં ટ્રેનમાં નાસ્તા અને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આજરોજ સત્તર બે બે હજાર ચોવીસના રોજ વિસાવદર મુકામેથી અમારા જે રામ ભક્તોની યાદી અમે તૈયાર કરી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, એમાં એકસો સિત્તાવીસ લોકો અયોધ્યા જવા માટે પ્રથમ કાફલો આજે અમે રવાના કરવાના છે. એને માટે અહીંથી આ લોકોને, રામ ભક્તોને લઈ જવા માટે બસની વ્યવસ્થા કરી છે. જુનાગઢથી ત્રણ વાગે ટ્રેન રવાના કરવાની છે. ટ્રેનની અંદર તમામ સુવિધા સાથે આ ટ્રેન જુનાગઢથી લીલી ઝંડી આપી અને રવાના કરવાના છે. અને એવી જ રીતે વિસાવદરથી અમારી જે રામ ભક્તોની યાદી એકસો સિત્તાવીસ લોકોની છે, તે બસનું ભાડું પણ અહીંયાથી અમારા હિતેશભાઈ ગાઠાણી અને એના ધર્મપત્ની દ્વારા આપ્યું છે. રામ ભક્તોને અહીંથી વિના મૂલ્યે અમે જુનાગઢ અહીંથી દોઢ વાગે રવાના કરવાના છે અને ત્યાંથી ત્રણ વાગે ટ્રેન રવાના થવાની છે. અમારા મૂળ અમારા ગામના જ વતની છે હિતેશભાઈ ગાઠાણી, એમના તરફથી સૂકો નાસ્તો પણ રામ ભક્તોને આપવામાં આવશે.